નમસ્કાર મિત્રો ગુજરાતીમાં સ્વાગત છે આવો જોઈએ આજના મુખ્ય સમાચાર છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના ખોખરીવેરી ગામેથી શંકાસ્પદ હાલતમાં મળેલ યુવક ની લાશ ભેદ ગણતરીના દિવસોમાં ઉકેલી કાઢતી બોડેલી પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર તારીખ છ નવ બે હજાર ચોવીસના બોડેલી તાલુકાના ખોખરીવેલી ગામના સીમમાંથી કવાટ તાલુકાના રોડદા ગામનો રહેવાસી સુખરામ રાઠવાની લાશ મળી આવી હતી બોડેલી પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરતાં સુખરામની હત્યા થઈ હોવાનું બહાર આવ્યું હતું સુખરામ રાઠવા બોડેલી એવું સ્મોલ ફાઇનાન્સ કંપનીમાં રિકવરી કરતો હોય આરોપી રોહિત વનારશી બારિયા પાસે હપ્તાની વસૂલી કરવા માટે ગયો હતો જ્યાં રોહિતે હપ્તાની લેવડદેવડ ન કરતા બંનેની અંદર અંદર માટાકૂટ થઈ હતી જેને લઈ રોહિતે સુખરામને ગળું દબાવી તેમજ માથામાં બોથડ પદાર્થ મારી હત્યા નિપજાવી હતી સુખરામ પાસે અંદાજીત તાણું હજાર જેટલા રકમ હોય તે પણ લૂંટી લીધી હતી પોલીસે આરોપીને ઝડપી પૂછપરછ કરતા આરોપી તપાસમાં ભાગી પડતા પોતાનો ગુનો કબૂલી લીધો હતો આરોપી પાસેથી રોકડ તથા મૃતકનું બેગ પડી આવ્યું હતું આ અંગે બોડેલી પોલીસે એક્રોસિટી એક્ટ લૂટ એન્ડ મર્ડરનો ગુનો દાખલ કરી આરોપીને રિમાન્ડ મેળવવાની તજવીજ કરી વધુ તપાસ હાથ ધરી છે રિપોર્ટર જિગ્નેશ દરજી બીએન ન્યૂઝ ગુજરાતી છોટા બોડેલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ગંભીર પ્રકારનો ગુનો દાખલ થયેલ મર્ડરનો ગુનો બનાવની હકીકત થોડી ટૂંકમાં કહું તમને તો છ તારીખના રોજ કવાડ તાલુકાના રોધા ગામનો એક યુવક સુખરામભાઈ રાઠવા જે યુસ સ્મોલ ફાઇનાન્સ કંપનીમાં નોકરી કરે છે અને રૂટ મેનેજર તરીકે એનું કામ છે જેમાં યુસ સ્મોલ ફાઇનાન્સ તરફથી જે લોન આપવામાં આવતી હોય છે ખેડૂતો અને અન્ય વર્ગને તો એની રિકવરીનું કામ એના જોડે હોય છે કે હપ્તા નિયમ સર નહીં આ તે વખતે એ બાબતે એ તે દિવસે બોડેલી પોલીસ સ્ટેશન વિસ્તારના કોખરીવેરી ગામ છે એ વિસ્તારમાં હતો એ દરમિયાન ત્યાં એક વ્યક્તિ કે જેણે લોન લીધેલી એના જોડે એને ઇન્ટરેક્શન થાય છે અને આ એક બનાવનો જે ત્રણસો બેનો ગુનો કર્યો એ એક આખો બનાવ બને છે જેમાં એ એને મારી રાખે છે અને આપણને સાત તારીખે જે સવારના પર ડેડ બોડી મળી એટલે વાડેલ સાહેબની ટીમ સાથે ગયેલા અને શરૂઆતમાં અકસ્માત મત દાખલ કર્યું ત્યારબાદ તપાસમાં આગળ વધતા એનું પીએમ કરાવડાવ્યું અને ત્યારબાદ થોડા બાતમીદારોના આધારે આપણે આ જે આરોપી છે રોહિત વનરત બારીયા રોહિતભાઈ બનારસી બારિયા એને પકડી લીધેલ છે અને એના જોડે કબૂલાત થયેલી છે કે તેણે આ કામ કરેલ છે અને આજે હાલ આગળ તપાસ ચાલુ છે એટ્રોસિટી એક્ટનો ઉમેરો થયેલ હોય વધુ તપાસ બહાર તરફ છે પચીસ વેરી પચીસ ગ્રામ અને પોખરી વેરી મર્ડર વેપરની એ બાબતમાં જે તપાસ ચાલુ છે પણ જે જપાઝપી થયેલી છે એનું ગળું દબાયેલું છે એટલે જે પીએમ નોટ આવે એના પરથી ચોખ્ખું થશે મર્ડર કરવાનું કારણ એ કે જે આરોપી છે એણે પણ એ સ્મોલ ફાઈનાન્સમાંથી લોન લીધેલી છે અને એના હપ્તા બાકી હતા એટલે આ મેનેજર તરીકે જે આપણા મરણ જનાર છે એ અવારનવાર યાદ કરાવતો કે ભાઈ હવે હપ્તા ક્યારે ભરશો એ હપ્તા ભરાવવાનો મતલબ નથી એ થોડી બોલાચાલી થઈ અને મારા આરોપીને ખબર હતી કે આના જોડે અત્યારે રિકવર થયેલા આ પૈસા છે એટલે લૂંટ કરવાનો ઈરાદો પણ સાથે હતો